વ્યક્તિ સૌની આગળ નીકળી જાય તો એ જીતી શકે લીંબુ પડી જાય તો વ્યક્તિ આગળ નીકળવા છતાં હારી જાય આ લીંબુ એટલે આપણા સંબંધો આ સંબંધો સફળ થવા ને લીંબુ ની જેમ સાથે રાખવા જોઈએ સંબંધો બીજો પતિ પત્ની ત્રીજો ગુરુ શિષ્ય ચોથો મિત્ર પાંચમો પ્રકૃતિ છઠ્ઠો રાષ્ટ્ર અને સાતમો સંબંધ ભગવાન સાથેનો નો આ સાત સંબંધમાં માં સ્વાર્થ ને બદલે સ્નેહ આવે

તું મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિક ને તમને તો આખું શહેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો પ્રેઝન્ટેડ બાય કપોવન સ્કૂલ રાજકોટ

મારા બા અને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો હું ખૂબ પૈસા કમાવા લાગ્યો લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને ભૂલી ગયો પણ કુદરતે મને થપાટ મારી મારી બંને કિડની ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ગેલી થઈને દોડતી દોડતી મારી પાસે આવી બસ એ છે બાઈક રાજકોટ ખરે દીકરા દીકરા એમાં શું ને હું છું જીવું ને તને કંઈ થાય દીકરા અરે મને તારા માટે જ તો આ બે કિડની આપી છે સાહેબ સાહેબ તમે મારી આ બે કિડની કાઢી પણ મારા દીકરાને ન થવું જોઈએ સાહેબ

અજે ગમે તેવી મીટિંગ હોય ને મારી માનો ફોન આવે એટલે બધું સાઈડમાં મૂકી દઉં છું તને ખબર છે તારી મમ્મીએ તારી મમ્મીએ જેનું છેલ્લું ઘરેણું એનું સૂત્ર ગીવે રાખીને તારા બર્થડે આ ફોન આપ્યો છે અને અને તે ફોન માટે ને હરદૂત કરી તારી માને હરદૂત કરી શું વાત કરો છો મને નો ખબર મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો જો બેટા ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ મમ્મી સોરી હા ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે એમાં શું બેટા ભૂલી જા ભૂલી જા એ બધું મારા દીકરા ભૂલી જા જો જો હું પણ ભૂલી જાઉં છું અરે મારા માટે તો મૂંગી મૂંગી કેટલું દુખ સહન કરતી રહી અને હું હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરીને મમ્મી આજે વચન આપું છું મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરશ કે માટે હું તન તોલ મહેનત કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ મમ્મી સ્ટેન્ડિંગ આવો આવો જી ક્યારેય છોવા નહી મરે હો એટલે તાળી અહીં એકવાર તાળી જોરદાર પાડો